સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના મથુરાપરા વિસ્તારમાં નજીવી બાબતે મારામારી સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ બાબતે મળતી માહિતી મુજબ વાત કરીએ તો મથુરાપુરા વિસ્તારમાં ડાભી અને શ્રીમાણી પરિવાર વચ્ચે કોઈ કારણોસર માથાકૂટ મચી જવા પામી હતી, જેમાં બંને પક્ષેથી નીતિબેન શ્રીમાણી, સંજયભાઈ શ્રીમાણી, શૈલેષભાઈ ડાભી, પ્રવીણભાઈ ડાભી ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે આ તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલમાં આ મારામારી બાબતે એમએલસી પણ નોંધાઈ હતી. તો આ બાબતની જાણ પોલીસને થતાં તે પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલે તપાસ હાથ ધરી હતી. તો સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સામાન્ય એક બાળક દ્વારા રમકડું વગાડવાની બાબતે આ મારામારી સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.